હેલો પાટણની પબ્લિક, શું તમે પાણીપુરી ખાવાના શોખીન છો? જો હા, તો હું તમારા માટે આજે એક મસ્ત પાણીપુરીની લારી ગોતી લાવ્યો છું. આ છે આપણા સાગરભાઈ અને આ છે એમની લારી ચામુંડા પકોડી સેન્ટર. ભાઈની જે પકોડી બનાવવાની સ્ટાઇલ છે એ બાકીઓ કરતાં અલગ જ છે અને ભાઈની પકોડી પણ બહુ જ મસ્ત હોય છે. તમે બીજી ઘણી જગ્યાએ પકોડી ખાધી હશે, પણ આ ભાઈ જેવી પકોડી ક્યાંય નહીં ખાધી હોય. ઠંડી ખાવી હોય તો ઠંડી અને ગરમા ગરમ ખાવી હોય તો ગરમા ગરમ પકોડી બનાવી આપશે અને પકોડીનો સ્વાદ એટલે જબરદસ્ત. અને બીજું એ કે લારી પર સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે. માવો હાથથી નહીં પણ ચમચીથી ભરવામાં આવે છે અને પાણી પણ ડોયાથી જ આપવામાં આવે છે. મને તો આ લારીની પકોડી ખાઈને મજા આવી ગઈ. તમારે પણ મસ્ત પકોડી ખાવી હોય તો પહોંચી જજો ત્રણ દરવાજા સતી માતા મંદિરની પાસે ચામુંડા પકોડી સેન્ટર પર.